રાજકોટ જિલ્લાના ધોરાજીના જુનાગઢ રોડ ઉપર એક પ્લાસ્ટિકના કારખાનામાં ચોરી થઈ હતી. જુનાગઢ રોડ ઉપર આવેલા પ્લાસ્ટિક ઉદ્યોગના કારખાનામાં ઠંડીનો લાભ ઉઠાવતા તસ્કરો સામે આવ્યા, જ્યાં 12થી 15 જેટલા કારખાનાને ટાર્ગેટ કરવામાં આવ્યો હતો. પ્લાસ્ટિક ઉદ્યોગમાં અમુક કારખાનામાં ચોરોએ નુકસાન કર્યું અને અમુક કારખાનામાં ચોરી કરતા તસ્કરો સામે આવ્યા. ધોરાજી તાલુકા પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. CCTVના આધારે તપાસ હાથ ધરી. પ્લાસ્ટિકના કારખાનામાં લાખોની ચોરીની આશંકા જોવા મળી રહી છે, જ્યાં પોલીસ તપાસ દરમિયાન કેટલીક ચોરી અને કેટલુંક નુકસાન બહાર આવી શકે છે.
મારો પાણીનો બિઝનેસ છે, રજવાડી એન્ટરપ્રાઇઝ, અને જુનાગઢ રોડ ઉપર ટોટલ 12થી 15 કારખાનામાં ચોરી થયેલી છે. અમારી ત્યાં રાતે 1:05ની આસપાસ આવેલા છે ચોર અને સવારે અમે રાબેતા મુજબ કારખાનું ખોલતા અમને જાણ થઈ કે ભાઈ, કારખાનામાં ચોરી થઈ છે. પછી અમે અંદર જઈને કંઈ જોયું નથી કે ભાઈ, શું શું ગયું છે. અંદાજિત અમારા કારખાનામાં 12થી 20 હજાર રૂપિયાની અંદાજ છે અમને કે એટલા રૂપિયા હતા અમારી પાસે. એટલે હવે કેટલા ગયા, શું ગયું અને ભાંગતોડ થઈ છે. શટર તોડી નાખ્યું છે, કાચ તોડી નાખ્યા છે અને બાજુમાં નિલેશ પોલિમર છે, ત્યાં પણ ઓફિસની અંદર ભાંગતોડ કરેલી છે.
સીસી ફૂટેજ છે તમારે? સીસી
હા, અમારી પાસે બે કારખાનામાં સીસી ફૂટેજ છે, બીજામાં જ્યાં થઈ છે ત્યાં પણ છે.
પોલીસને જાણ કરી?
પોલીસ 112માં કોલ કર્યો હતો અને આવીને ચક્કર મારીને પછી એવું કીધું છે કે અમે પાછા આવશું અને ચેક કરશું એમ. હજી પોલીસ તંત્ર કોઈ આવ્યું નથી.
કાલ રાત્રે જુનાગઢ રોડ ઉપર 12થી 13 કારખાનામાં ચોરી થયેલ છે અને ઘણા કારખાનામાં રોકડ રકમ અને ઘણા કારખાનેથી માલનું નુકસાન કરેલું છે અને એના CCTV ફૂટેજ અમારી પાસે છે અને પોલીસને જાણ કરતા તેને તપાસ હાથ ધરી છે. તેથી જલ્દીથી જલ્દી ચોરોની ધરપકડ થાય તેવી પોલીસને વિનંતી.